નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો જોઈએ, પરંતુ તે પહેલાં ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રકારના તાજા સમાચાર સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશેની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે રાજ્યના છેલ્લા 24 કલાકમાં 122 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધારે દેવભૂમિ દ્વારકામાં 14 ઇંચથી વધારે વરસાદ, પોરબંદરમાં 10 ઇંચ અને કેશોદમાં 8 ઇંચ, વંથલીમાં 7 ઇંચ, કલ્યાણપુરમાં 6 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત 44 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ અનુસાર આજે અને આવતીકાલે સુરત, વલસાડ, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથમાં અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે જામનગર, ભાવનગર, કચ્છ અને દીવમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. વરસાદની સાથે તીવ્ર પવન અને ગાજવીજ પણ રહેશે, જેના પગલે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, કચ્છ, ભાવનગર, અમરેલી, સુરત, નર્મદા, વલસાડમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. ગુજરાતમાં સિઝનનો સરેરાશ વરસાદ 37.42% નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં 54.58%, કચ્છમાં 50.90%, દક્ષિણ ગુજરાતમાં 39.95% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં 23.86% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં સિઝનનો સરેરાશ 23.3% વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, આવી રીતે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો મુંબઈ ઝવેરી બજારમાં સોના ચાંદીના ભાવમાં ઝડપી ઘટાડો જોવા મળ્યો હતો. વિશ્વ બજારમાં ભાવ ગબડતા ઘર આંગણે ઇમ્પોર્ટ કોસ્ટ નીચી જતા દેશના ઝવેરી બજારોમાં મંદીનો આંચકો જોવા મળ્યો હતો. અમદાવાદ ઝવેરી બજારમાં ચાંદીના ભાવ કિલોએ રૂપિયા 2500 તૂટી ગયા હતા, જ્યારે અમદાવાદ સોનાના ભાવ 10 ગ્રામના રૂપિયા 300 તૂટ્યા હતા. વિશ્વ બજારમાં સોનાના ભાવ 2464થી 2465 વાળા ગબડી નિશામાં ભાવ રૂપિયા 2400 થઈ ગયા હતા. વિશ્વ બજારમાં સોના પાછળ અન્ય કિંમતી ધાતુઓના ભાવ પણ ગબડતા જોવા મળ્યા હતા. તો મિત્રો, આવી રીતે વિશ્વ બજારમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતમાં વાયરલ ઇન્ફેક્શન ચાંદીપુરા વાયરસના અત્યાર સુધીમાં 58 કેસ નોંધાયા છે, જ્યારે રાજસ્થાનમાં 2 અને મધ્યપ્રદેશમાં 1 દર્દીનો કેસ એમ કુલ 61 કેસો નોંધાયા છે. આ સાથે અત્યાર સુધીમાં ગુજરાતના 20 દર્દી અને રાજસ્થાનના 1 એમ કુલ મળીને 21 દર્દીઓના મોત થયા હતા. પુણેની લેબોરેટરીમાંથી અત્યાર સુધીમાં જે રિપોર્ટ આવ્યા છે તેમાં ચાંદીપુરાના 7 પોઝિટિવ કેસ મળ્યા છે, જેમાં સાબરકાંઠામાં 1, અરવલ્લીમાં 1, મહેસાણામાં 2, પંચમહાલમાં 1, મોરબીમાં 1 અને વડોદરામાં 1 કેસ પોઝિટિવ છે. એકંદરે 21 જિલ્લા શહેરોમાં વાયરસના કેસ સામે આવ્યા છે. રાજ્ય સરકારના દાવા પ્રમાણે આરોગ્યની ટીમો દ્વારા કુલ 15,414 ઘરોમાં 87,486 વ્યક્તિઓના સર્વેલન્સની કામગીરી કરવામાં આવી છે. કુલ 4,340 કાચા ઘરોમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કરવામાં આવ્યું છે. આ રોગ રેતની માખ કરડવાથી થાય છે. ખાસ કરીને બાળકોમાં હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો, ખેંચ આવવી એ આ રોગના લક્ષણો છે. જો આવા લક્ષણો હોય તો તાત્કાલિક ધોરણે હોસ્પિટલે સારવાર માટે જવું જોઈએ. લોકોએ આ રોગને લઈને ગભરાવાની નહીં, પરંતુ સાવચેત રહેવાની જરૂર છે.
તો મિત્રો, આવી રીતે ગુજરાતમાં ચાંદીપુરા રોગના કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બાગાયતી પાકોનો બગાડ અટકાવવા તેમજ ખેડૂતોને સારો બજાર ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતો પોતાના ઉત્પાદનો સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજના અમલમાં મૂકી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે યોજનાની જાહેરાત કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં બાગાયતી પાકો માટે કોલ્ડ સ્ટોરેજ વધારવાની દિશામાં રાજ્ય સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ 5,000 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ રૂપિયા 397 લાખ સુધીની સહાય કરવામાં આવશે, જે લાભાર્થીઓને ક્રેડિટ લિંક અને એન્ડેડ સબસિડી તરીકે સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા કુલ રૂપિયા 50 કરોડની રકમ ફાળવવામાં આવી છે. તો મિત્રો, આવી રીતે બાગાયતી પાકોના સંગ્રહ માટે હવે 10,000 મેટ્રિક ટન ક્ષમતાના કોલ્ડ સ્ટોરેજ બનાવવા સરકાર સહાય આપશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો શુક્રવારે માઇક્રોસોફ્ટ ક્લાઉડ આઉટેજને કારણે સર્વર ડાઉન થતા આખી દુનિયામાં લેપટોપ અને કોમ્પ્યુટર આધારિત સેવાઓ ઠપ થઈ ગઈ હતી, જેને લીધે દુનિયાભરમાં હડકંપ મચી ગયો હતો. ભારત, અમેરિકા, યુકે સહિત 25થી વધારે દેશમાં એરલાઇન્સ, બેંકો, ટીવી સુવિધાઓ, ખાનગી કંપનીઓમાં કામકાજ ખોરવાયા હતા. વિશ્વમાં ઓફિસોમાં, એરલાઇન્સોની ઓફિસોમાં, ટ્રેનો અને રેલવે સ્ટેશનો ખાતે તેમજ એરપોર્ટ, બેંકોમાં ખાનગી સેવાઓ માટે ફસાયા હતા. આખી દુનિયામાં કરોડો લોકો ટ્રેનના સ્ટેશનો તેમજ એરપોર્ટ્સ ઉપર ફસાયા હતા. માઇક્રોસોફ્ટની સિસ્ટમ અચાનક જ ખોટકાઈ જતા અને સિસ્ટમ બંધ થતા તેમની સ્ક્રીન બ્લુ થઈ જતા બેંકો, શેરબજારો, ન્યૂઝ ચેનલો, દુકાનો અને એરલાઇન્સનું કામકાજ ઠપ થઈ ગયું હતું. આખી દુનિયાનો કારોબાર ખોરવાઈ ગયો હતો. માઇક્રોસોફ્ટ સર્વરમાં ખરાબીના કારણે વિશ્વભરની airlines, bank, stock exchange, payment system, સંદેશાવ્યવહાર સેવાઓ, આરોગ્ય સેવાઓ, ઇમરજન્સી સેવાઓ તેમજ ન્યૂઝની ચેનલોની સેવાઓ ખોરવાઈ ગઈ હતી. તો મિત્રો, આ રીતે શુક્રવારે માઇક્રોસોફ્ટ ક્લાઉડમાં શોર્ટેજને કારણે સર્વર ડાઉન થયું હતું, જેના કારણે આખી દુનિયામાં કમ્પ્યુટર સેવાઓ ઠપ થઈ ગઈ હતી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસું સારી રીતે આગળ વધી રહ્યું છે, તેમ છતાં શાકભાજી અને ખાસ કરીને બટાકાના ભાવ નજીકના સમયમાં વધવાનું વલણ જારી રાખી શકે છે. સમગ્ર દેશમાં આ વખતે પડેલી અસાધારણ ગરમીને પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેથી માંગ સામે પુરવઠો ખોરવાયો છે એમ કૃષિ ક્ષેત્રના નિષ્ણાતો અને અર્થશાસ્ત્રીઓએ જણાવ્યું હતું. નીતિ નિર્માતાઓ માટે મોંઘી શાકભાજી ચિંતાનો વિષય બનેલો છે. જૂન માસમાં શાકભાજીનો ફુગાવો 29.3%ના દરે પહોંચી ગયો છે. તે આગામી મહિનામાં 27.4% હતો. આ વધારો વ્યાપક છે, જેથી ટમેટા, ડુંગળી અને બટાકાના ભાવ તેમજ અન્ય શાકભાજીની કિંમતોને પણ અસર થઈ છે. આગામી કેટલાક મહિનાઓ સુધી બટાકાના ભાવ મજબૂત રહેવાની શક્યતા છે તેમ કૃષિ સમીક્ષાઓએ જણાવ્યું હતું. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે નવેમ્બર અને ડિસેમ્બરના સામાન્ય વલણથી વિપરીત આ વર્ષે ઓક્ટોબરની શરૂઆતમાં કંદમૂળની અછત વર્તવાની શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આવી રીતે શાકભાજીના ભાવમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને બટાકાના ભાવમાં પણ વધારો જોવા મળી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં વરસાદી હોનારતના કારણે 42 લોકો મોતને ભેટ્યા હોવાનું રાહત કમિશનર આલોક પાંડે દ્વારા શુક્રવારે મોડી રાતે જણાવાયું હતું. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં સાંજના 6 વાગ્યા સુધીમાં સરેરાશ 13.12 ઇંચ.
વરસાદ થઈ ચૂક્યો છે. શુક્રવાર સાંજ સુધીમાં વરસાદથી પ્રભાવિત વિસ્તારોમાંથી 45 લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. સૌરાષ્ટ્રમાંથી 400 જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. ભારે વરસાદી માહોલના કારણે સૌરાષ્ટ્રના 57 ગામડા અસરગ્રસ્ત થયા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં સતત ઓછો વરસાદ છે. જોકે આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરાઈ છે. તો મિત્રો, આવી રીતે વરસાદના કારણે અત્યાર સુધીમાં ગુજરાતમાં કુલ 42 લોકોના મોત થયા છે તેવું જણાવાયું છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો પીઓકેના છકોઠીમાં 3 આતંકી સંગઠનોના કમાન્ડરોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં લશ્કરના આતંકી નેતા ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય ગુપ્તચર એજન્સીઓને માહિતી મળતા વળતા જવાબની તૈયારી કરવામાં આવી રહી છે. આ બેઠક બાદ 49 આતંકવાદીઓ ભારતમાં હુમલા માટે ઘૂસણખોરી માટે તૈયાર બેઠા હોવાની માહિતી બહાર આવી હતી. પાકિસ્તાને ફરી એક વખત પીઓકેથી ભારતમાં આતંકવાદી ગતિવિધિઓ માટે લશ્કરના આતંકવાદીઓની ટીમ તૈયાર રાખી છે. આ અંગેની વિગતો દરેક આતંકીના ચોક્કસ લોકેશનની માહિતી ભારતીય સેના અને સુરક્ષા એજન્સીઓ સુધી પહોંચી ગઈ છે. આ 49 પાકિસ્તાની આતંકવાદીઓ ઘાટીમાં પ્રવેશવાનો રસ્તો શોધી રહ્યા છે. પીઓકેના સકોઠીમાં 3 મોટા આતંકી સંગઠનોના કમિશનરો આ બેઠકમાં સામેલ થયા હતા. તમામ આતંકવાદીઓ પાકિસ્તાનના અલગ અલગ જિલ્લાઓ અને ભાગોમાંથી આવીને પીઓકેમાં એકઠા થયા હતા. તો મિત્રો, આવી રીતે પીઓકેના સકોઠીમાં 3 આતંકી સંગઠનોના કમાન્ડરોની બેઠક યોજાઈ. 49 જેટલા આતંકવાદીઓ પીઓકે બોર્ડર ઉપર ઘૂસપેટ કરે તેવી જાણકારી આપવામાં આવી છે. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો.